નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
આણંદના નાપાડ તળપદ ગામમાં ક્લિનિકમાં બોગસ ડોક્ટરો ઝડપાયા. નકલી તબીબની પત્ની પાસે બીએચએમએસ ડોક્ટરની ડિગ્રી. દવાખાનામાં સાત બેડ મૂકી દર્દીઓની જોખમી સારવાર કરાતી હતી. તબીબી સાધનો સહિત 50,000નો મુદ્દામાલ જપ્ત. આણંદ તાલુકાના નાપાડ તળપદ ગામેથી નકલી ડોક્ટરને એસઓજી ટીમે ઝડપી પાડ્યો હતો. ક્લિનિકમાં સાત બેડ મૂકી દર્દીઓની સારવાર કરવામાં આવતી હોવાનું પણ જાણવા મળ્યું હતું. આણંદ એસઓજી પોલીસની ટીમે નાવલીના મેડિકલ ઓફિસરને સાથે રાખી નાપાડ તળપદના ખ્વાજા પાર્ક પાસે મા ક્લિનિક નામના દવાખાનામાં તપાસ કરી હતી, જેથી ડિગ્રી વગર પ્રેક્ટિસ કરતા સંજય અકબર ખાન રાઠોડ, રહે નાપાડ તળપદને ઝડપી પાડ્યો હતો. ક્લિનિકમાંથી એલોપેથિક દવાઓ, તબીબી સાધનો, મોબાઈલ સહિત રૂપિયા 50,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સરકારી પીએચસી સેન્ટર પાસે જ બોગસ ક્લિનિક ચલાવાતું હતું, જેમાંથી સંજય અકબર ખાન રાઠોડ, રહે નાપાડ તળપદાવાળાને ઝડપી પાડ્યો હતો. ડોક્ટરની ડિગ્રી કે સર્ટિફિકેટ વિના સંજય રાઠોડ ડોક્ટર તરીકેની પ્રેક્ટિસ કરતો હોવાનું જાણવા મળતા પોલીસે ક્લિનિકમાં તપાસ કરતા એલોપેથિક દવાઓ અને ઇન્જેક્શન તથા સારવારના સાધનો મળી આવ્યા હતા. પોલીસે કુલ રૂપિયા 20,676ની દવાઓ તથા સાધન સામગ્રી સાથે એક મોબાઈલ મળી કુલ રૂપિયા 50,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ સંજય કુમાર અકબર ખાન રાઠોડ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ સાથે આણંદ ગ્રામ્ય પોલીસને હવાલે કર્યો છે. બોગસ ક્લિનિક ચલાવવામાં આવતું હતું. પત્ની ડોક્ટર સુશીલા ગરાસિયા બીએચએમએસની ડિગ્રી ધરાવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. આણંદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અનેક બોગસ ક્લિનિક ધમધમી રહ્યા છે, ત્યારે કોની રહેમ નજર હેઠળ જિલ્લામાં ગોરખધંધા ચાલી રહ્યા છે તે પ્રશ્ન ચર્ચાનો વિષય બન્યો છે.